વડોદરામાં આવેલ બિલ કેનાલ રોડ પરનું ધ ડવ કોમ્પ્લેક્સના બિલ્ડર મેહુલ ઉર્ફે પિન્ટુ પટેલની જોહુકમી તેમજ તાનાશાહીથી લાચાર થઈ ગયેલ ધ ડવ કોમ્પ્લેક્સના રહીશો ત્રાસી ગયાના અહેવાલ. મેહુલ ઉર્ફે પિન્ટુ પટેલના વાયદા બહારથી દાયકાથી ત્રાસી રહેલા રહીશોને પડતી મુશ્કેલીઓ અંગે રહીશો દ્વારા ઉચ્ચ કક્ષાએ ફરિયાદો કરવાની પેરવીમાં ઘડવ કોમ્પ્લેક્સમાં નથી શૌચાલયની પણ વ્યવસ્થા, નબળા બાંધકામના લીધે અમુક દુકાનોમાં પાણી પડવાથી પડી રહી છે મોટી મુસીબતો, જેના કારણે ઇલેક્ટ્રિક લાઇનમાં જો કોઈ મોટી દુર્ઘટના થાય તો પણ નવાઈ નહીં તેવી સ્થિતિના લીધે ત્રાસી ગયા છે ઘડવ કોમ્પ્લેક્સના રહીશો. જે પ્રમાણે મેન્ટેનન્સ લીધા પ્રમાણેના કામો કરવાના વાયદાઓ કરેલ તે પ્રમાણે કશું જ કરેલ નથી. સિક્યુરિટી જેવી કોઈપણ વ્યવસ્થા પણ કરવામાં આવેલ નથી. હાલમાં તો ડવ કોમ્પ્લેક્સ રામ ભરોસે હોય તેવી સ્થિતિ આ બિલ્ડર દ્વારા નિર્માણ કરવામાં આવેલ છે. આ બિલ્ડર દ્વારા થયેલ ગેરરીતિઓમાં જ્યારે કોઈ મોટી દુર્ઘટના થશે ત્યારે શું પ્રશાસન હરકતમાં આવશે તેવો પણ એક ચર્ચાનો વિષય જાગ્યો છે.
શું નામ આપનું?
વિકાસ રાજપૂત.
વિકાસભાઈ, શું તકલીફો પડે છે આપને?
અહીંયા મારી મોબાઈલની દુકાન છે છેલ્લા 5 વર્ષથી.
કઈ જગ્યાએ?
Dove complex, Atladara, Bill Canal Road. મેં છે ને સતત પિન્ટુભાઈને વારંવાર આ જેને બિલ્ડિંગનું બાંધકામ કરીને આપ્યું ને આમ એમને વારંવાર સંપર્ક કરતા કીધું કે આ પાણીનું નિરાકરણ લાવો, આવી બધી દુકાનોમાં પાણી ભરાય છે. મારું પીઓપીને આપણે એસીનું નુકસાન થઈ ગયું છે, તે છતાં એમને કોઈ રસ નથી લેતા અને ફોન ઉપાડતા નહીં, અને ફોન ઉપાડ્યા પછી પણ એ કે હવે બીજાને કહી દીધું છે, કરાવી દીધું છે, અમે વેચી દીધું છે. અમે જ્યારે લેવા આવ્યા હતા ને ત્યારે એમને દરેક દુકાનોમાં બાથરૂમ છે, ગેટ મારીને આપીશું, સિક્યુરિટી મૂકીશું, સિક્યુરિટીનો અલગ કેબિન હશે, એ બધી વાર્તાઓ કરીને અમારી જોડે મકાન એ દુકાનો વેચી ને પાછળથી અમારા મેન્ટેનન્સના પૈસા નહીં આપતા. અને અમે એમને ઉપર કોઈ પણ કાર્યવાહી કરવા જઈએ તો કે ના ના, 2 દિવસમાં તમારું કામ પતી જશે. અને આવનાર આ જ પરિસ્થિતિમાં એમને કોઈ પણ જાતનું અમારા પર રસ લેવામાં એમને નથી તકલીફ.
કોણ છે બિલ્ડર? આપે શું?
પિન્ટુ ઉર્ફે મેહુલ પટેલ.
અચ્છા, તો આપે અત્યાર સુધીમાં કેટલા વર્ષ થયા ને કેટલા વર્ષથી આ રજૂઆત, કેટલા ટાઈમ રજૂઆત?
એમને સતત મારા મિત્ર છે પ્રદીપ અગ્રવાલ, એમને પણ એમની જોડે સંપર્ક કરવાનો પ્રયત્ન કર્યો હતો, પણ એ એક જ વસ્તુ કહે છે કે હવે મેં વેચી દીધું છે, મારે કંઈ લેવા દેવા નહીં. પણ અમને એવી જાણકારી છે કે અહીં ઉપર ડવ કોમ્પ્લેક્સની ઉપર રહીશોમાં એમને છે ને બાંકો કંપનીમાં ફ્લેટો ભાડે આપ્યું છે. ભાડાનું આવક એમનું ચાલુ છે. દુકાનવાળાને જે તકલીફ થાય એમને કોઈ લેવા દેવા નથી, એમને કેવળ ને કેવળ પૈસામાં રસ છે. અમારા મેન્ટેનન્સના પૈસા પણ ખાઈ ગયા છે. આ જોઈ શકો છો અમારી દુકાનની પરિસ્થિતિ.
તો આ અંગે હવે આપને એકને તકલીફ છે કે?
ના, દર બે ત્રણ દુકાન છોડીને બધાની દુકાનોમાં પાણી તો પડી જ રહ્યું છે. આની ઉપર પણ લોકોએ પ્લાસ્ટિકના છાપરા બાંધીને ઝૂંપડપટ્ટી જેવું કર્યું છે કે જેનાથી છે ને એમની દુકાનમાં પાણી ના આવે. પણ આ તદ્દન અમારી જોડે છેતરપિંડી અને વિશ્વાસઘાત થયેલું છે.
આ અંગે આપે કોઈને અત્યાર સુધીમાં કોઈ ફરિયાદ વગેરે કરેલી?
અમે કોઈ ફરિયાદ નહીં કરે, પણ હવે ઉચ્ચ કક્ષાએ ફરિયાદ કરીશું ને આત્મદાહની પણ ચીમકી આપીશું, કારણ કે અમારા જીવનભરની મૂડી અમને લૂંટી લીધું છે. અમારે દુકાન, અમારો રોજગારનો આ એક જરિયો છે, એને પણ એમ ખતમ કરવાના પ્રયાસ કરી રહ્યા છે.